સુરતની અદ્યતન અને સૌથી સસ્તી કહેવાતી ગરીબોથી લઈને અમીરો સુધીની કિરણ હોસ્પિટલના ફેઝ 2નું ઓપનિંગ ગુરુવારે માનવપ્રેમી રક્તદાતાઓના માનમાં રક્તદાતાઓના હસ્તે કરાનાર છે, જેને લઈને પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. સુરતની અદ્યતન હોસ્પિટલ કિરણ હોસ્પિટલના પ્રથમ ફેઝનું ઓપનિંગ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરાયા બાદ હવે કિરણ હોસ્પિટલના ફેઝ 2નું ઓપનિંગ તારીખ 22મી જાન્યુઆરીએ, એટલે કે ગુરુવારના રોજ માનવપ્રેમી રક્તદાતાઓના માનમાં રક્તદાતાઓના હસ્તે કરાનાર છે. બેથી વધારે વખત રક્તદાન કર્યું હોય તેવા રક્તદાતાઓને 15મી જાન્યુઆરી 2023 સુધીમાં રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તો રજીસ્ટ્રેશન થયેલા રક્તદાતાઓનો ડ્રો કરાશે, જેમાંથી ત્રણ ભાઈઓ અને ત્રણ બહેનોના નામ સિલેક્ટ થશે. સિલેક્ટ થયેલા રક્તદાતાઓના હસ્તે હોસ્પિટલના ફેઝ 2નું ઓપનિંગ કરાશે. તો કિરણ હોસ્પિટલના ફેઝ 2ના ઓપનિંગ અંગે માહિતી આપતા આજે જણાવ્યું હતું કે કિરણ હોસ્પિટલનો ઉદ્દેશ દેશના લોકોને ક્વોલિટી સારવાર આપવાનો છે. છેલ્લા 5 વર્ષથી 21 લાખથી વધારે દર્દીઓએ કિરણ હોસ્પિટલની સેવાનો લાભ લીધો છે. સારવાર લેનાર દર્દીઓ ખૂબ જ ખુશ થયા છે અને તેઓએ કિરણ હોસ્પિટલની ઉત્તમ સારવાર અન્ય લોકોને વારંવાર ધ્યાન પર મૂકી, તેથી કિરણ હોસ્પિટલના તમામ વિભાગોના સારવાર લેનાર લોકોનો વર્ગ ખૂબ જ મોટો થયો, તેથી હોસ્પિટલની 550 બેડની વ્યવસ્થા નાની પડવા લાગી હતી. હવે 350 બેડની વધારા સાથે 900 બેડની વ્યવસ્થા ઉપલબ્ધ કરાઈ છે. સુરતની ધરતી પર કદી નથી થયા તેવા ઓપરેશનની કિરણ હોસ્પિટલમાં થયા છે. તે કિરણ હોસ્પિટલના 43 વિભાગો જટિલ બીમારીની સારવાર કરવા સક્ષમ છે તેમ પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું.
કિરણ હોસ્પિટલ ફેઝ 1નું પ્રધાનમંત્રીએ 5.5 વર્ષ પહેલાં ઓપનિંગ કર્યું હતું. તે વખતે 550 બેડ હતા. હવે અમે 350નો વધારો કર્યો છે, એટલે કે કિરણ હોસ્પિટલ હવે 900 બેડની બની છે. તો આ ફેઝ 2નું ઓપનિંગ અમે એવું વિચાર્યું કે આપણે વારંવાર રક્તદાતાઓ રક્તદાન કરે છે, માનવપ્રેમી એવા રક્તદાતાઓના વરદ હસ્તે કરીએ તો રક્તદાતાઓ નક્કી કેવી રીતે કરવા? એટલે એક રક્તદાતાઓ આજથી ઓનલાઈન ઉપર રજિસ્ટ્રેશન કરશે. કિરણ હોસ્પિટલની વેબસાઇટ ઉપર એ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે અને એનું તમામનું રજિસ્ટ્રેશન થશે. એ 15 તારીખે, આવતા મહિનાની 15 તારીખે તેનો ડ્રો થશે. એમાંથી ત્રણ બહેનો અને ત્રણ ભાઈઓ નક્કી થશે અને ત્યાર પછીની 22 તારીખે એ છ લોકોના વરદ હસ્તે ફેઝ 2નું ઓપનિંગ થશે, કિરણ હોસ્પિટલમાં કાર્યક્રમ થશે. આની પાછળનો ઉદ્દેશ એ જ છે કે વારંવાર રક્તદાતા રક્તદાન કરે છે, આ અભિયાનને એના માનમાં વધારે વેગ આપવા માટે અમે કિરણ હોસ્પિટલે આ ઓપનિંગ એના વરદ હસ્તે રાખવાનું નક્કી કર્યું છે.
કિરણ હોસ્પિટલ બ્લડ બેંક દ્વારા રક્તદાતાઓના માનમાં દક્ષિણ ગુજરાતની કોઈ પણ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને વિનામૂલ્યે બ્લડ આપવામાં આવે છે, જે પણ એક ઉમદા કાર્ય છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.